નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી સાંઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત પંદરમો દિવ્યાંગ લગ્નોત્સવ બે હજાર પચીસ. દિવ્યાંગ લગ્નોત્સવ એટલે જે દેહમાં એકાદ અંગ ભલે ના હોય પણ ઉમંગ તો ભારોભાર હોય અને એવા જીવને પણ પોતાના જીવનમાં રંગ ભરવાની કહેવાના તો જરૂર હોય જ અને એને પૂર્ણ કરવામાં પરમાત્મા કોઈને કોઈને નિમિત્ત બનાવે છે. આવા દિવ્યાંગોના જીવનમાં રંગ ભરવાનું કામ એનું સૌભાગ્ય આપ સૌના આશીર્વાદથી મને રાજેશ આયરે તથા શ્રીરંગ આયરે કુદરતે નિમિત્ત બનાવેલ છે. આ લગ્ન પ્રસંગે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના સુપ્રસિદ્ધ લોક ગાયિકા ગીતાબેન રબારીના કોકિલ કંઠે ડાયરાની મજા માણી. આજે તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ લગ્ન દિવસે સાંજે પાંચ વાગ્યાથી ભવ્ય જાન પ્રસ્થાન ખોડિયાર મંદિર લક્ષ્મીપુરાથી નીકળી ઝાંસીની રાણીએ લગ્ન સ્થળે પહોંચશે. શુભ પ્રસંગે દાતાઓ મોટી સંખ્યામાં કન્યાદાનનો લાભ લેશે. દાતાઓ આ વરઘોડામાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ અબ્દુલ ચાચા, બાઘા બાવરી, નટુકાકા તેમજ ગોલી વરઘોડાની શોભા વધારશે. આ વરઘોડામાં આદિવાસી નૃત્ય, વક્રતુંડ ઢોલ તાસા, કમલેશ બારોટ ટીમલી કિંગ લાઈવ બેન્ડ વરઘોડાની જમાવટ કરશે. હજારો જાનૈયા જોડાશે અને રંગે ચંગે નાચશે. તમામ વડોદરા વાસીઓને લગ્નોત્સવમાં જોડાવા ભાવભીનું આમંત્રણ છે.
આજરોજ તમામ પ્રેસ મીડિયાના માધ્યમથી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જે કલાકારો આજના દિવસે દિવ્યાંગ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસના આજે વરઘોડા રૂપમાં આજે જ્યારે ખોડિયાર મંદિર વિજયનગર ખાતેથી જ્યારે નીકળવાનો છે, ત્યારે વરઘોડાની અંદર પોતે જાનૈયા બનીને આ જાનની અંદર તેઓ પણ વરઘોડાની અંદર સામેલ થવાના છે, આવવાના છે.
જે પણ લોકો આવવાના છે, બધા લોકો આવવાના છે. તો ખૂબ મોટા પ્રમાણમાં કન્યાદાન ટોટલ આજુબાજુના પાંચ હજાર
ત્યારે વિસ્તારના આ જે અમારી ખોડિયાર માતાનું મંદિર છે ત્યાંથી વરઘોડો નીકળશે અને ત્યાંથી વરઘોડો નીકળીને સ્વામી વિવેકાનંદ પાછળના રસ્તાથી થઈને અક્ષર એપાર્ટમેન્ટ, ત્યારબાદ અમૃતનગર મંદિર, વ્રજભૂમિ, વૈકુંઠ, સ્વાતંત્ર્ય સેનાનીવાળા રોડ પર જઈને સમતા મેઇન રોડ પોલીસ ચોકીવાળા રોડે થઈને ઝાંસીરાની નિજ મંડપ પર જ્યારે જવાના છે, ત્યારે આપ સૌને વડોદરાના તમામ નગરજનોને અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.
વીસ એક હજાર લોકો જમણવાર ચાલી છે. તો હું આપને કહું છું કે આપણી આપણે જેટલા પણ આવો પણ નહીં ભાઈને મા બાપ મા બાપ આશીર્વાદો આપવા જરૂરથી આવજો. તો મારા તરફથી આપ સૌ પણ આજે આપણે
આ એ દિવ્યાંગ લગ્નો છે કે જેને આંખ નથી, જેને પગ નથી, જેને ચલાતું નથી, જેને બોલાતું નથી, કોઈને સંભળાતું નથી. આ એવા દિવ્ય અંગધારી જે વ્યક્તિઓના આજે લગ્ન થવા જઈ રહ્યા છે, જે દંપતીઓના આજે લગ્ન થવા જઈ રહ્યા છે, તો આપ સૌને ફરીથી એક વખત આ દિવ્યાંગ લગ્ન મહોત્સવની અંદર જોડાવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય સાંઈનાથ.
બસ, વડોદરા શહેર શહેરના તમામ સંસ્કારી નગરીના દરેક લોકોને જ્યારે આજે આપણા દીકરા અને દીકરીઓના જ્યારે લગ્ન છે, આપણા દીકરા જે વડોદરા શહેરની અંદર મને લાગે આખા રાજ્યમાંથી જ્યારે આવી રહ્યા છે, તો વધારે નહીં કહેતા આપ સૌ બધું જ રીતના જાણો છો, તો ચોક્કસપણે આજે સાંજે પાંચ વાગે ઉલટા ચશ્માના બધા જ અમારા તમે જોઈ રહ્યા છો કે જે રીતના આપના લાઈવ બી તમે જોયું હશે, અને નટુ કાકા આવવાના છે, અબ્દુલ આવવાનો છે, બાવરી બેન આવવાના છે, સાથે સાથે ગોલી આવવાનો છે, બાઘાભાઈ આવવાના છે. તો બધાને જ આપણે એમની સાથે, અને આ બધા આવે કે એ તો આવવાના છે, પણ જે આપણા શહેરના લોકો છે, શહેરની અંદર આવ્યા છે, એવા દીકરા અને દીકરીઓ છે એ બોલી નહીં શકતા, ચાલી નહીં શકતા. આપણા ઘરના લોકોના લોકો જે તો આપણે જાનમાં જોડાઈએ છીએ, મિત્રો જોડે જોડે, આપણા પેરેન્ટ્સ જોડે, આપણા ઘરના લોકો જોડે. પણ આ પણ એક એવું છે કે ભગવાને આપણને એટલા અમીર બનાવ્યા છે કે આપણી પાસે બધું જ છે, હાથ છે, પગ છે, બધું છે. મને લાગે દુનિયામાં સૌથી વધારે અમીર આપણે લોકો છે. તો આપણામાંથી બીજું કંઈને આપણું કન્યાદાનના ભાગરૂપે આપ સૌ લોકો, તમે વિજયનગર પાસે જે અમારું લક્ષ્મીપુરા ગામ છે, ખોડિયાર માતાના મંદિરથી આ વરઘોડો ચાલુ થશે, ખૂબ નાચવાનું છે, ખૂબ કૂદવાનું છે. કમલેશ બારોટ હશે, અમારા ઉલટા ચશ્માવાળા હશે, તમે જુઓ છો કે રિમ્પલનો ડીજે હશે, આદિવાસી નૃત્ય હશે, વક્રતુંડ હશે. તો આપ સદ બધા જોડાશો અને કન્યાદાન ભાગરૂપે આપ સૌ લોકો મંડપ સુધી આવજો અને આવા દિવ્યાંગોને આશીર્વાદ આપશો. હું ક્યારેય પણ તમારી પાસે બીજું કંઈ માંગતો નથી, પણ ફક્ત અને ફક્ત આવા દિવ્યાંગો માટે તમે આવો અને અમને આશીર્વાદ આપો, એ જ સંસ્કારી નગરીના આપણા આશીર્વાદ છે. ફરી એકવાર તમામ પ્રેસ મિત્રોને અને શહેરવાસીઓને હું ખૂબ ખૂબ વંદન કરું છું અને મોસ્ટ welcome. આ જાહેર આમંત્રણ છે, કોઈને પર્સનલ આમંત્રણ સમજી ના કહેતા મને નહીં કીધું, મને નહીં કીધું, પણ આ તમને આ શહેરના લોકોને, શહેરથી બહારથી આવનારા દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા આપ જરૂરથી આવજો. જય સાંઈનાથ.
Subscribe now and press the bell icon. Never miss an update.